મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અરવલ્લી જિલ્લાને એક દિવસમાં રૂપિયા બસો સુડતાલીસ કરોડના વિકાસના કામોની ભેટ આપી. વિકાસથી કોઈ ગામ, કોઈ વિસ્તાર વંચિત ન રહે તેવી સૌનો સાથ, સૌના વિકાસની ભાવના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સાકાર થઈ છે તેવું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનું બયાન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અરવલ્લી જિલ્લાને રૂપિયા બસો સુડતાલીસ કરોડના બહુવિધ વિકાસ કામોની ભેટ આપતા જણાવ્યું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસથી કોઈ ગામ કે વિસ્તાર વંચિત ન રહે તેનો સૌથી સૌનો સાથ, સૌના વિકાસની ભાવના સાકાર કરી. આ સંદર્ભમાં તેમણે કહ્યું, ગરીબ, વંચિત, છેવાડાના અંતરિયાળ વિસ્તારના લોકોની સેવા દ્વારા તેમને વિકાસની મુખ્યધારામાં લાવવાની આ મોદીજીની ગેરંટી છે. મુખ્યમંત્રી શ્રી અરવલ્લી જિલ્લામાં રોડ ફોરલેન, માજુમ નદી પર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત, કિસાન સૂર્યોદય યોજના અન્વયે બસો વીસ કેવી સબસ્ટેશન ખાતમુહૂર્ત અને આદિજાતિ ખેડૂતોને ખેતી માટે પાણીની સુવિધા આપતી ઉદ્વહન સિંચાઈ યોજના સહિતના વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યા હતા. આ પ્રસંગે નાણામંત્રી શ્રી અને ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે, અરવલ્લી જિલ્લાને નવા સબસ્ટેશન અને અદ્યતન કચેરી મળી રહી છે. વડાપ્રધાન શ્રીએ ગુજરાતને ભારતના વિકાસનું રોલ મોડલ બનાવ્યું. આજે આપણે સમગ્ર ગુજરાતમાં ચોવીસ કલાક વીજળી મળી છે. આ કાર્યક્રમમાં જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજ્યમંત્રી શ્રી અને અરવલ્લી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, રાજ્યકક્ષાના મંત્રી શ્રી સર્વશ્રી મુકેશભાઈ પટેલ, ભીખુસિંહ પરમાર, સાંસદ શ્રી દીપસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકા ડામોર, ભિલોડા ધારાસભ્ય શ્રી પીસી બરંડા, બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સહિત તાલુકા પંચાયતના સભ્યો, સંગઠનના પદાધિકારી અને જિલ્લાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, કાદરભાઈ ડમરી, મોડાસા.